હર મહાદેવ, જય દ્વારિકાધીશ. કેમ છો મિત્રો? મજામાં? I hope કે તમે બધા મજામાં જશો. Welcome back to new vlog. તો તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા ગામડિયા વ્લોગમાં. મસ્ત મજાના એકદમ રેડી થઈ ગયા છીએ. જો માં કિશો દીદી તૈયાર થઈ, જોઈ રહ્યા. આ દીદી વાંકા લેજો. ઈ બે ભાઈ બહેનને કઈ ઉકલતું જ નથી, મસ્તી સિવાય કઈ નથી. ને પપ્પા જો રેડી થઈ ગયા નહીં પપ્પા? જો અહીંયા ભાભો ને બધે હવાર હવારમાં સાડા છ પોણા હાથ થયા તો કે ઉઠો ઉઠો ઉઠો, વાગવામાં સાડા નવ થયા તો કઈ તૈયાર નથી થતું.
આ મમ્મી, આ મહેમાન કોણ હે?
તમને બે જ વાર લાગી તમારે બેને.
આ મહેમાન કોણ હે?
ઈ sidhika Goswami પોતે.
તમને જ બે બેનું વાર લાગી હો.
એક દીમાં એવડો ડેવલપમેન્ટ કરી લીધો તમે.
અમે સાત વાગ્યા તૈયાર થઈ ગયા છે.
યસ, આ ડેવલપમેન્ટ કરવું પડે ને. જો આ બીજો કલેજો નહીં, આપણે કઈ કઈ તૈયાર વૈયાર નથી થવું હાલે નહીં.
ડાહી છોકરી હોય તો કહેજો કોઈના ધ્યાનમાં.
હા, ડાઈ છોકરી હોય તો કહી દેજો ને. નહીં, હા હા, ઓહો, નહીં, હા, કોમેન્ટ કરી નાખજો. હાલો, આપણા કલેજા હજી ઘણા હે ને કરવાના જ છે આમાં તો. સારું, હાલો કન્ટિન્યુ. ફાઇનલી ગાઈઝ, આપણે ચોટીલાની અંદર એન્ટ્રી લઈ લીધી છે. અને મિત્રો, કલેજાને હે ને રાધારાણી સોંગ વાગતું હતું ને તે થોડીક ભાભીની યાદ આવી ગઈ હતી નહીં કલેજા? એવું તો હાલ્યા રાખે મિત્રો, બાકી મોજ મસ્તી કરતા જાય છે. અમે ત્રણેય બેન ભાઈ હે અને બીજા બધા જો પપ્પાની આગળ બ્રેઝ ઉડી જાય એમાં હે, તો મજા આવે હે આપણને. કેમ કે આપણે મન થાય એવા ગીત વગાડીએ, ફતુરવેડા કરીએ, મોજ મસ્તી કરીએ નહીં કીશું દીદી? આમાં એવું જ હાલતું રહેતું હોય. આમાં હજી એક ભાભીની કમી હે, એ આવી જાય એટલે એની પૂરી થઈ જાય.
હવે રોવરાય પાછું.
જોયું, ડ્રામા કરે મિત્રો, ખોટો હે હાવ ડ્રામા, નોટંકી જ કરે. તો જો ચામુંડા દેખાય, દેખાતું હશે તો સારું. હાલો, હવે ચામુંડમાના દર્શન કરાવીએ આપણે, એને રખડશું એ બતાવીએ. ઓય કલેજા, ધીરે ધીરે. તો કન્ટિન્યુ. ફાઇનલી જો મસ્ત મજાના ચોટીલા પહોંચી ગયા છીએ. જોઈ શકો છો ગાઈઝ, બધે ઉતરી ગયા છીએ. જો આ ઝૂમ કરું. ફાઇનલી પહોંચી ગયા ચોટીલા શ્રી ચંડી ચામુંડમાના મંદિરે. જોઈ શકો છો તમે. ફોન અહીંયા તો અલાઉડ છે એટલે વાંધો નથી, દર્શન થઈ જાય. દર્શન તો અમે લોકોએ કરી લીધા, હજી નીચે ઉપર ચડવાનું બાકી છે. અવાજ આવે કે નહીં ખબર નહીં. ઈશુ દીદી કે માર નથી તારો, મને ના આવડે કે નહીં, શરમ આવે. I will try my best. હા, તો હવે ઉપર જઈએ અને અહીંયા વિડીયો શૂટની હે ને મનાઈ થઈ ગઈ છે, નહીં તો બતાવતો છેટેથી તમને દર્શન કરાવી જ દીધા છે, હજી ઉપર પણ કરાવી દઈશું જો પોસિબલ હશે ને તો. પાછળ આવે સારું, હાલો કન્ટિન્યુ. મિત્ર, આ કોઈને ઉપર નતું જવું, ભાઈ કીધું ધરાર આપણે રોવડાવીને ઉપર જાવું એટલે જાવું જ છે, રોયા તો ઉપર જાવું જ છે. કલેજાને ને કિશુ દીદીને કીધું નહીં તો અહીંયા કેવા હાટુ આવ્યા મિત્ર, આપણે ઉપર તો જવું પડે ને માતાજીને દર્શન કરવા. તો કે નહીં કે થાકી જવાય ને પગ દુખે ને. મેં કીધું જાવું એટલે જાવું જ છે. સારું હાલો હવે તમને બતાવીએ. તો અહીંયાનું ટ્રાફિક તમે જોઈ શકો છો. અહીંયા ડોગેશભાઈ આપણે મળી ગયા. દેખ ભાઈ, બ્લેક બ્લેક. <laughs> તો આપણે ધરાર જવાનું જ છે ને. જો હવે આપણે હે ને સ્ટાર્ટિંગ કરી દીધું છે અહીંયા ચડવાનું. ફર્સ્ટ શું કહેવાય, અહીંથી સ્ટાર્ટિંગ કરી દઈએ. રસ્તામાં શું ફોન કરીએ બતાવીએ. હાલો રેસ લગાડવી કોણ પેલા પૂછે? નથી લગાડવી, નકર આપણે તો પૂછી જઈએ. Not interested, આપણે બધીમાં ઇન્ટરેસ્ટેડ છે.
હું તો હું પાછો ઉતરવામાં ખાણી
ઉતરવામાં દોડતું આવવાનું હોય ને મિત્રો, બીજું કઈ ના હોય આમાં. બાકી પબ્લિક એ બહુ જ છે અહીંયા, ગમે એમ કરીને તમને બતાવવાનું હે બધું. અને રસ્તામાં હે ને આપણે એક ઓલા ઇન્સ્ટાગ્રામમાં હે ગામડીયો બ્લોગર કરીને અમને મળી ગયા તા, પણ હે ને ટ્રાફિકના લીધે ના મળી શક્યા, નકર મળી લે એને પણ. તો સારું હાલો બન્યા.
A few moments later.
આટલી વારમાં તો આ બે થાકી ગયા. એ એ એ એ એ વ્લોગ ચાલુ થયો તો એ એ જોયું જોયું, વ્લોગ ચાલુ થાય એટલે હે ને બધા એમ કરવા માંડે. જો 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 જો, મેં તો થક ગઈ, બોલી દ્યો કે મેં તો થક ગઈ. હા, થાકી ગયા, પરાણે આવવું પડે, શું કરવું પડે નહીં કઈ નહીં નહીં કોઈ વાંધો નહીં, આપણે ચડી જાવ, આપણે નહીં થાકીએ. કીધું દીદી એક્સપ્રેશન જોઈને દાંત આવે. આજનો વ્લોગ ડિલીટ નહીં થાય, આ ક્લિપ એકેય ડિલીટ નહીં કરું મિત્રો, ભલે કિશુ દીદી ખીચ ચડાવે.
Two minutes later.
देखो गाइस, ये दोनों थक गए हैं, इसकी कैपेसिटी पूरी हो गई है, लेकिन उसको आना पड़ेगा मेरे लिए। અને આપણી માનતા હતી આખું ચડાવવાની, એ નીચે પૂરી થઈ ગઈ છે, હવે ઉપર. બધા થાકી ગયા પાછા દસ મિનિટ અને દસ મિનિટે. તો કિશોર દીદી ગયા, હું કીધું આગળ
નીચે ઉતરીને આઈસ્ક્રીમ ને ઠંડુ પીવડાવવાનું છે.
એ આઈસ્ક્રીમની જ વાત હતી, આઈસ્ક્રીમની જ વાત હતી. ઠંડુ એને જોઈન્ટ કરી દીધું. એ કે નીચે ઉતરી જાય ને પછી તારા પૈસા ની કે આઈસ્ક્રીમ ખવડાવવાની એના ભાઈ પાસેથી ના પપ્પા પાસેથી. મેં કીધું હા કઈ વાંધો નહીં, આપણે ખવડાવી દે. ખવડાવીને કેવું દુકાનવાળાને આની આગળથી પૈસા લઈ લ્યો ભાઈ, આપણી આગળ કવર પાછળ પૈસા ના હોય, કવર પાછળ રિસ્ક લે નહીં મિત્રો. તો કઈ વાંધો નહીં, આપણે એને ખવડાવી દેવું. આઈસ્ક્રીમ ખવડાવીને એમાં હું મોટી વાત છે,
હોય તો રિસ્ક લે ને કવર પાછળ.
ઈ હવે નતું કહેવાનું પછી. ફાઇનલી ચામુંડ માના શરણમાં પહોંચી ગયા. એમ તો હજી થોડુંક છેટું હે, ટ્રાફિક પણ જોરદાર છે, પણ તોય ચડી ગયા નહીં. હમને કર દિખાયા. કિસી દિન કી ચડે આપણે રોઈન ધારા લેવડાવ્યા અને લઈ આવ્યા ને એટલે કઈ વાંધો નહીં. બડે બડે દેશોમાં છોટી છોટી એસી વાત
આ મૂકી દઈ.
સારું હાલો બન્યા રહ્યો. વિડીયો ગમે લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરી નાખજો. જય ચામુંડમાઈ. આમાં દર્શન કરી લ્યો. ફાઇનલી દર્શન કરી લીધા. ટ્રાફિક ઓછી હતી, દર્શન તમને પણ કરાવી દીધા છે. હવે અહીંયા જોઈએ. બાકી અહીંયા ડોગેશભાઈ બહુ છે મંદિરમાં તો હોય જ તે વધારે. અહીંયા હવે ફોટો પાડી લઈએ. મસ્ત મજાની સ્ટોરી નહીં મૂકવા જોઈએ. મસ્ત મજાના દર્શન કરી લીધા અને ફોટો પાડી લીધો એટલે મજા આવી ગઈ કિશુ દીદીને. નહીંતર અત્યાર સુધી તો એમ કરતા હતા. કિશુ દીદી આ વ્લોગ જોયે ને એટલે મને ગાયરું કાઢવાના હે, મને પાકી ખબર હે કે કાની આમ ને તેમ ને કઈ વાંધો નહીં, હાયલા રાખે, સંસાર છે. મસ્ત મજાના ફોટોશૂટ કરી લીધા અને મજા આવી ગઈ. નીચે જઈએ નહીંતર પપ્પાને કહે એ બધી દુકાન રખડી રહે ને અમને કહે કે હાલો હવે ઘર ભેગા થાવ, એમ ના હાલે ને, આપણે બધું એક્સપ્લોર કરવું પડે ને તમને બતાવવું પડે ને. કઈ વાંધો નહીં, હાલો મજા આવી ગઈ બહુ જ નહીં. હવે ઉતરી જાય ફટાફટ એકસો એંસીની સ્પીડમાં, જો કિશુ દીદી ઉતરી શકે તો. બાકી કાચબાની જેમ ઉતરશું. જોયું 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 ને, કઈ વાંધો નહીં. હાલો હવે મિશન કામયાબ હુઆ, હમને કરકે દિખાયા, હમને કર દિખાયા, સોરી. તો જો ફાઇનલી હવે નીચે ઉતરી ગયા ને કિશુ દીદીને હવે કંઈક વિટામિન આવ્યું નહીં. હજી તો એને આપણે શેરડીનો રસ પાવાનો છે. આઈસ્ક્રીમ કોલેજ તો ક્યારનો ઉતરી ગયો, ફટાફટ ઉતરી ગયા, એમાં કઈ વાર જ ના લાગી જોઈએ. હજી નથી એવું, એ હજી બાકી છે. પોપટ થઈ ગયો, હરખાણો એ આવી ગયું. ના ના હજી થોડુંક છે, પોપટ થઈ ગયો. મેં મેં કીધું એ આવી ગયું આવી ગયું, કોલેજ દોડવા માંડ્યો. ફાઇનલી આપણા પૈસાનો રસ આ બધાને પીવડાવી દીધો છે. આ બધાને મારા પૈસાનો
કેના પૈસાનો? આમ
મેં જ દીધા મિત્રો પૈસા, આની કોઈ નથી દીધા.
મિત્રને ખબર હે, મિત્રને ખબર હે.
મિત્રોનું ખબર હોય, ખબર હે તને કઈ ના હોય. ઈ હે ને ઈ બી મારી સાઈડ એવા હાટું નથી લીધા, મેં પરાણે એને ઉપર ચડાવડાવ્યા હતા એટલે એટલે મારી સાઈડ ના લે, બાકી આના પૈસા મેં જ દીધા, તમને ખબર જ છે. હાલો શેરડીનો રસ પીવા. અને જો મારા મમ્મીને ઈ નાસ્તો કરે દેખાય હે,
કીધા પેલા પૈસા આપી દીધા.
ના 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 ના, આમ જો દેન તઈ ચાલુ રાખજે.
પેલા આપી દેવા પડે ને, દઈ દીધા દઈ દીધા, એની વાતમાં ધ્યાન નહીં દેવાનું.
પૈસા દ્યા તો હજી એક વાર પીવો, હજી એક પીવો એટલે દે.
હે અહીંયા buy one get one free જ મળે છે, લઈ લેવાનું. મારું નામ દેવો એટલે આપી દે. બસ હવે હારો હાલો કન્ટિન્યુ. એને મિત્રો એને ગીત ચડે ને મારી ઉપર એને આમ ઇરિટેટ થાય, હું એને ઇરિટેટ થોડો ઘણું કરું, એની ગીત ચડે, કારણ કે એને આપણે રોઈને ઘર રાખવા વાળા છીએ એટલે રોઈને એટલે માની જાય ને. જો પપ્પાને ખબર હે હું વ્લોગ ઉતારું એટલે કે જો આવે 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 જોઈ લ્યો. હિતુભાઈ હે ને આપણા બહુ ખરાબ છે, ખરાબ એટલે એમ નહીં પણ હે ને એ આમ વૈડા હે, આપણે ઉપર ચડવા જ નતા દેતા. મેં કીધું હું રોઈને ચડી જા. સામે છાસ વાળા ભાઈ બેઠા ઈ પોતે ઉપર નથી ચડવું, ઉપર નથી ચડવું, અહીંયા બેઠા બેઠા નાસ્તો કરે.
કેન્સલ ઈ જ કરાવતો હતો.
હા એને તો અહીંયા મને એમ છે પરાણે આવવું પડ્યું નહીં.
ઈ જ વાત છે. જોયું આવું હોય. અને જો આ નાસ્તો કરવા સીલુ બાબુ બોલાવે નહીં,
ભજીયા ખાવા હાલો.
ખાઈ લી તો ખાઈ તો લીધું થોડું ઘણું હે, એમ ના હાલે, વૈધું ગઈટું ના હાલે નહીં મિત્રો.
ભૂંગળા બટેટા ભાઈ.
કાંઈ નહીં હાલો મિત્રો, કન્ટિન્યુ ભાઈને ખાવા દે, નકર ઈ ખાહે નહીં, વિડીયો ચાલુ હશે ને તો. ઓ ગાઈઝ, અમારા મોટા બેન છે ઈ નાના દીદી નાના છોકરા જેવા થઈ ગયા. જોઈ લ્યો ભૂંગળા કેમ ખાય,
કિશુ નાની હતી તો આમ ખાતી ને કા કિશુ માર ન
છોટી બચ્ચી બન ગઈ હે નહીં? એવું હે ને? જોઈ લ્યો જોઈ લ્યો, આમ હોય ક્યાંય જોયું ક્યાંય આવું જોયું ક્યાંય? ના જોય, અહીંયા જ જોવા મળે, બીજે ક્યાંય જોવા ના મળે આવું નહીં. આ મારા વાઘો આવે હો બે. આ પેલો વાઘ, આ બીજો વાઘ. તો ફાઇનલી જો પહોંચી ગઈ આપણે, શૂઝ કાઢી નાખીએ. એક મસ્ત મજાની વસ્તુ બતાવું મિત્રો તમને. તો છે ને જો આ ટાઈપની આપણું મંદિર છે ને દેવડા, એમાં હે ને આ ટાઈપની જો આ છે ને એ ટાઈપની મસ્ત મજાની છબી બનાવડાવવાની છે. જો કે દઈ દીધી ઓર્ડર. આજે સાંજે હિતુભાઈને ત્યાં આવી જાહે. પાંચ છે, એક ચામુંડમાની, મહાકાળીમાની, ગાત્રાળમાની, વાછરા દાદાની ને મામાદેવની. જો કેવી હે મસ્ત મજાની ચોટીલાથી લીધી આપણે. જો કોઈ લેવી હોય તો જો બધી બતાવું હું તમને કેવી મસ્ત હે. સ્પેશિયલ આપણે આ દુકાને ઊભી જ રાખી છે, કારણ કે હવે આપણે ચોટીલા તો એક્સપ્લોર કરી લીધું છે મમ્મી અને નીચે બધું દુકાન ને ઈ અડધે સુધી. તો મેં કીધું મારે છબી તો જોવી જ છે, ગમે એ કરો. પછી આપણે છબી જોવા આવી ગયા. બધા ઊભા છે અહીંયા હોટલે, એક હોલ્ટ લીધો તો હવે કિશુ દીદીના સાસરિયામાં જવાનું છે, તો ત્યાં જઈને હવે વ્લોગ આપણે પૂરો કરી નાખો, કારણ કે આ વ્લોગ બહુ મોટો થઈ ગયો છે. હવે પાછું છોકરી ગોતો, છોકરી ગોતો, હાલો નહીં.
એ મેરા છોટા છા પ્યારા છા બચ્ચા હે, કોઈ હેરાન ન કરતા.
मुन्ना है मुन्ना, मुन्ने को मुन्नी चाहिए,
ऐसे में बड़ा सख्त लौंडा हूं, लेकिन यार यहां मैं पिघल गया।
जल्दी जल्दी कमेंट करो, जिसको पसंद हो वो कमेंट कर डालो। नहीं રાજાજી શરમાઈ ગયા. તો હવે આજનો વ્લોગ આયોજન કરે, ગમે તો લાઈક શેર સબસ્ક્રાઇબ કરી દેજો, મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો, અને બીજો પાર્ટ બનાવશું બપોર પછી. અરે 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 આડા ને આડા જોયું, આમ જ થાય. તો સારું હાલો, મળીએ નવા વ્લોગ વિડીયોની અંદર. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ અને જય દ્વારકાધીશ.